ટ્રમ્પનું ટેરિફ વોર અમેરિકાને તારશે કે ડૂબાડશે? અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શનિવારે કેનેડા, મેક્સિકો અને ચીન ઉપર વધારાના ટેરિફ લાદ્યા હતા અને યુરોઝોન ઉપર ટૂંક સમયમાં ટેરિફ લાદવામાં આવશે એવું જણાવતા વૈશ્વિક ફાઇનાન્શિયલ કરન્સી અને કોમોડિટી માર્કેટમાં અફરાતફરી જોવા મળી હતી. વિશ્વના છ ચલણો સામે અમેરિકાના ડોલરનું મૂલ્ય નક્કી થતાં ડોલર ઇન્ડેક્સ ત્રણ સપ્તાહની ઊંચી સપાટીએ પહોંચ્યો હતો. ડોલરની મજબૂતાઈના કારણે ભારતીય ચલણ રૂપિયો ઇતિહાસમાં પ્રથમ વખત સિત્યાસીની સપાટી તોડીને વધારે નીચે પલટાયો હતો. ડોલર સામે મેક્સિકન પેસો, ચીનનો યુઆન પણ વિક્રમી નીચી સપાટીએ પહોંચ્યા હતા. આ ઉપરાંત Canadian dollar, Swiss franc, euro અને બ્રિટિશ પાઉન્ડ પણ તૂટ્યા હતા. ડોનાલ્ડ ટ્રમ્પે ચૂંટણીના પ્રચાર દરમિયાન આપેલા વચનનો અમલ તેમણે પહેલી ફેબ્રુઆરીએ કર્યો છે અને કેનેડા, ચીન અને મેક્સિકો ઉપર તેમણે વધારાનો ટેરિફ લાદી દીધો છે. જ્યારે તેની સામે મેક્સિકોના પ્રમુખ ક્લોડિયા શેનબોમે પણ કંઈ ગાજ્યા જાય એવા નથી. તેમણે પણ જસ્ટિન ટ્રુડોના માળાના નેતા મનાય છે અને કોલોનિયાને પણ અમેરિકા પર ટેરિફ નાખવાની વાત કરી છે. અમેરિકાએ ધમકી આપેલી કે કેનેડા અને મેક્સિકો વળતા પ્રહાર તરીકે અમારા માલ પર ટેક્સ ઠોકશે તો અમે વધારે ટેક્સ લાદીશું. કોલોડેન અને ટ્રુડોએ સ્પષ્ટ કર્યું કે પોતે અમેરિકા સાથે સંઘર્ષ નથી ઈચ્છતા, પણ અમેરિકાની દાદાગીરી સહન પણ નહીં કરે. ટ્રમ્પનો દાવો છે કે બીજા દેશોથી અમેરિકામાં આવતા માલ પર ટેરિફ લાદીને પોતે અમેરિકાના કામદારોનું હિતનું રક્ષણ કરે છે. આ પગલાંથી અમેરિકા ફરી સમૃદ્ધ થશે, અમેરિકામાં રોજગારી પેદા થશે, અમેરિકાની આવક વધશે અને અમેરિકા ફરી દુનિયામાં સૌથી મહાન દેશ બનશે. અર્થશાસ્ત્રીઓ ટ્રમ્પની વાતને મૂર્ખતાભરી ગણાવે છે. તેમના મતે ટ્રમ્પ પોતાની સનક પૂરી કરવા માટે જાતે જ પગ પર કુહાડો મારી રહ્યા છે. તેના કારણે અમેરિકાને નુકસાન થશે, પરંતુ ચીન સહિત અમેરિકાના વિરોધી દેશો એ હદે મજબૂત થશે કે અમેરિકા તેને પહોંચી જ નહીં વળે. ટ્રમ્પ અમેરિકાને મહાન બનાવવાની વાતો કરી રહ્યા છે, પણ વાસ્તવમાં એ ચીનના એજન્ટ તરીકે વર્તી રહ્યા છે. દુનિયાના દેશોને એ ચીન તરફ ધકેલી રહ્યા છે. ટેરિફ લાદવાને કારણે બહારથી આવતા ચીજવસ્તુઓ મોંઘી થશે, તેથી અમેરિકનોએ તેના માટે વધારે પૈસા ચૂકવવા પડશે. યેલ યુનિવર્સિટીના અંદાજ પ્રમાણે ટ્રમ્પે લાદેલા ટેરિફના કારણે દરેક અમેરિકન પરિવારને અગિયારસો ને સિત્તેર ડોલરનો ફટકો પડશે. અમેરિકાની માથાદીઠ આવક છ્યાસી હજાર ડોલર છે. એક પરિવારમાં ઓછામાં ઓછા બે વ્યક્તિ હોય કે જે જોતા આ આવકમાં એક ટકા જેટલો જ ફરક પડશે. આ ફટકો મોટો નથી. અમેરિકા તાત્કાલિક આર્થિક રીતે બહુ નુકસાન નહીં કરે, પણ લાંબા ગાળે તેની અસરો વર્તાશે. અમેરિકા પોતાની વીજળી વીજળીની જરૂરિયાતને માટે ઘણા અંશે કેનેડા પર નિર્ભર છે. અમેરિકાએ કેનેડાથી આવતી વીજળી પર દસ ટકા ટેક્સ લગાવી દીધો છે. તેનો બોજ અંતે અમેરિકાના લોકો પર જ આવશે. તેથી દર મહિને લાઇટ બિલ સીધે સીધું દસ ટકા વધી જશે. એ જ રીતે અમેરિકામાં ફૂડ, પેટ્રોલ અને વેજીટેબલ સહિતની ચીજો મોંઘી થશે. અછત પણ સર્જાશે. ટ્રમ્પે બીજા દેશોમાંથી આવતા કાચા માલ પર ટેક્સ ઠોકી દીધો છે. તેના કારણે અમેરિકા ઉદ્યોગને પણ કાચા માલને ઊંચા ભાવે પડશે અને સરળ ઉત્પાદનનો ખર્ચ પણ વધશે. કંપનીઓને ખર્ચ સરભર કરવા માટે ભાવ વધારો કરવો પડશે અને બધો ભાર કન્યાની કેડો ઉપર હોય તેમ અમેરિકનો પર તેનો ભાર વધશે. યુરોપિયન યુનિયન દેશો અત્યારે અમેરિકા સાથે છે, પણ તેમને પણ પોતાનો માલ ખપાવવા માટે બીજા દેશની જરૂર હોય છે. તેથી જ તેઓ બીજા દેશો સાથે સંબંધો ગાઢ બનાવવા વિના છૂટકો નહીં રહે અને અમેરિકા એકલું પડી જશે. ભૂતકાળમાં અમેરિકાના શાસકોએ અમેરિકાની સમૃદ્ધિના ઉપયોગ અમેરિકાનું વર્ચસ્વ વધારવા કર્યો. દુનિયાના વિકાસશીલ દેશોને મદદ કરીને અમેરિકાએ પોતાના પડખામાં લીધા અને તેમાં બધાને ફાયદો થયો. ટ્રમ્પ રાજકારણથી ઓછા અને બિઝનેસમેન વધારે છે, તેથી આર્થિક ફાયદા વિશે વધારે વિચારે. આ માનસિકતાથી અમેરિકા ફરી મહાન નહીં બની શકે. આમ ટ્રમ્પનું ટેરિફ વોર અમેરિકાને તારશે કે ડુબાડશે તેના માટે અનેક મતમતાંતરો ઊભા થયા છે. હવે જોવાનું એ રહ્યું કે ખરેખર અમેરિકાને ફાયદો થાય છે કે દુનિયાને ફાયદો થાય છે આ ટ્રમ્પના ટેરિફ વોરથી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.